જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકના સદસ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું નિધન થતાં બાકી રહેલી મુદત માટે પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ પક્ષે અમીષાબેન કરણ વાઘેલા, કોંગ્રેસમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવ તથા આપ પાર્ટીમાંથી કિરણબેન યોગેશકુમાર માછીએ ઉમેદવારી નોંધાવી હતી. જેની ચૂંટણી ગત તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જેમાં સુડતાલીસ પોઈન્ટ સડસઠ ટકા મતદાન નોંધાયું હતું અને ઉમેદવારોનું ભાવિ ઈવીએમ મશીનમાં સીલ થયું હતું. આજરોજ પ્રાંત કચેરી ખાતે ચૂંટણી અધિકારી પ્રશાંત ગામિતની નિગરાની હેઠળ સવારે મતગણતરી યોજાઈ હતી. મતગણતરીમાં ચાર રાઉન્ડની ગણતરીમાં અંતે અમીષાબેન કરણભાઈ વાઘેલા અગિયારસો છ્યાસી મતે તથા કિરણભાઈ યોગેશકુમાર માછીને ત્રણસો અઠ્ઠાવીસ મત, વનિતાબેન નૈનેશભાઈ જાદવને સાતસો પંદર મત મળતા વધુ મત ભાજપના ઉમેદવાર અમીષાબેન કરણભાઈ વાઘેલાના હોય તેઓને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા. જંબુસર વોર્ડ નંબર એકની મતગણતરી હોય સવારથી જ દરેક પક્ષના હોદ્દેદારો, કાર્યકરોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળતો હતો અને પ્રાંત કચેરી બહાર લોકટોળા ઉમટી પડ્યા હતા. ભાજપની જીત થતાં જ કંઈ ખુશી કંઈ ગમના દ્રશ્યો સર્જાયા હતા અને ભાજપની જીતની ખુશીમાં સવારે આશરે અગિયારના અરસામાં ડીજેના તાલે સૌ ઝૂમી ઉઠ્યા હતા.
પાલિકાની વોર્ડ નંબર એકની પેટા ચૂંટણી સોળ તારીખે યોજાયેલ હતી. આજ રોજ એની મતગણતરીના અંતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમીષાબેન કરણભાઈ વાઘેલાનો ચારસો ને એકોતેર જેટલા જંગી મતોથી વિજય થયો છે. વોર્ડ નંબર એકના તમામ મતદાર ભાઈઓ બહેનોનો ભારતીય જનતા પાર્ટી ખૂબ ખૂબ આભાર માને છે અને વોર્ડ નંબર એકના મતદારોએ આજે સાબિત કરી બતાવ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગમે તેટલા જુઠ્ઠા ફેલાવશે, ગમે તેટલા પ્રપંચો કરશે, પરંતુ પ્રજાના દિલમાં એ ભારતીય જનતા પાર્ટી છે અને હંમેશા ભારતીય જનતા પાર્ટી રહેશે. જંબુસર નગરપાલિકાની જે વિકાસની રાજનીતિ છે એ વિકાસની રાજનીતિને વોર્ડ નંબર એકના મતદારોએ આજે મોહર મારી છે અને ભારતીય જનતા પાર્ટીને જંગી વિજય અપાવ્યો છે.